સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં બાપ નીકળ્યો હેવાન, પોતાના પુત્રને બંધક બનાવી ખંડણી માંગનાર પિતાની ધરપકડ. ધરપકડ બાદ નવો મોડ આવ્યો સામે. મળતી માહિતી મુજબ સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં 6 વર્ષીય બાળક અપહરણ થવાનો મામલો. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાળકને શોધી કાઢ્યો. પિતાએ જ પોતાના બાળકનું અપહરણ કર્યું હતું. પિતાને 9 લાખનું દેવું હતું. સસરા પાસે આરોપી પિતા ખંડણી માંગવાનો હતો. રિપોર્ટર રાજદીપ બારિયા, સુરત.
ગઈ તારીખ 6 જુલાઈ 2024ના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક 6 વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. 6 તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ 7 તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં 7 તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે 3એક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતાં એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું 9એક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
કઈ પ્રકારનું સર એ લોકોને ઝઘડા ચાલતા હતા અને બાળકને જાતે બાપે કેવી રીતે કેમ કિડનેપ કરેલો?
એની ઉપર 9એક લાખનું દેવું હતું. પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે 9 લાખનું દેવું હતું, ફાઇનાન્શિયલ પૈસા હતા ના. એની મધર વારંવાર મકાન લેવા માટે ઇન્સિસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દો, પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમણે આ કૃત્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે.
એ બાળકનું, પોતાના બાળકનું કિડનેપિંગ સસરા પાસેથી
પોતા પૈસા લેવા માટે પોતાના બાળકનું એના પિતાએ જ કિડનેપિંગ કરાવ્યું.
પોલીસને શંકા કેવી રીતે ગઈ? કારણ કે જે દિવસે બાળક ગુમ થયો હતો પછી
6 તારીખે જ્યારે રાત્રે ગુમ થયો, 7 તારીખે વહેલી 10એક વાગે આ પોલીસ સ્ટેશન જાણ કરવા આવે છે કે મારું બાળક ગુમ થાય છે. આ તપાસ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની અને ડિંડોલી પોલીસની ટીમ તપાસમાં હતી ત્યારે એમણે ફૂટેજમાં પણ એક ખોટા છોકરાને ઓળખી બતાવ્યો, ટાઈમિંગ ખોટા ટાઈમે બતાવ્યો, જે જગ્યાએ છોકરો ગયો નથી એ જગ્યા બતાવી. એ છોકરાને આઈડેન્ટિફાઈ કરતાં કરતાં પોલીસ એ જે છોકરો ગુમ થયેલો અને પોતાનો છોકરો બતાવતા હતા એ બીજો છોકરો મળી આવ્યો, એટલે એના ફાધર ઉપર શંકા જતાં બંને સુરત ક્રાઇમ અને ડિંડોલીની ટીમે સાથે મળી એના ફાધરની પૂછપરછ કરતાં એમણે કબૂલી લીધું કે આ મારા છોકરાને મેં બુલઢાણા મોકલ્યો છે. અને જ્યારે લોકેશન લેતા હતા ત્યારે આ છોકરો પરત બુલઢાણાથી સુરત તરફ ટ્રેનમાં એક આવતા હતા, તો એ દરમિયાન ચાલુ ટ્રેને નંદુરબારથી સુરતની પોલીસની ટીમે એને પકડી પાડ્યા.
બાળકને પિતા જ્યારે બાળકને એના બેનને ત્યાં મૂકવા ગયા ત્યારે એને બેનને શું કીધેલું હતું કે એ પણ ઇન્વોલ્વ હતી અને
એની સિસ્ટર પણ ઇન્વોલ્વ હતી.